સુરતમાં હાલ ગણેશોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. અલગ અલગ થીમ પર અલગ અલગ મંડળો દ્વારા ડેકોરેશન કરવામાં આવ્યા છે, ત્યારે સુરતના એક એવા ગણપતિ છે જેમને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. સુરતમાં અલગ અલગ થીમ પર ગણેશોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં અલગ અલગ સંદેશાઓ લોકોને પહોંચાડવામાં આવે છે. ત્યારે સુરતમાં છેલ્લા આઠ વર્ષથી પર્યાવરણ બચાવવાના સંદેશ સાથે ગણેશોત્સવનું આયોજન કરતા ગ્રીન મેન વિરલ દેસાઈ દ્વારા આ વર્ષે બાયોડાયવર્સિટી, ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન અને અર્બન ફોરેસ્ટ જેવી વિવિધ થીમ્સ સાથે ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ પર્યાવરણ જાગૃતિના અનોખા અભિયાનને સાર્થક કરવા ટ્રી ગણેશા બનાવવામાં આવ્યા છે, જે ટ્રી ગણેશાએ આંતરરાષ્ટ્રીય સ્તરે નવો ઇતિહાસ રચ્યો છે. ટ્રી ગણેશા મહોત્સવને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આ ઇવેન્ટને એશિયા બુક દ્વારા વિશ્વની એકમાત્ર ધાર્મિક સાંસ્કૃતિક ઇવેન્ટ તરીકે ઓળખવામાં આવી છે, જે સંપૂર્ણપણે પર્યાવરણ સંરક્ષણ પર કેન્દ્રિત છે અને જેમાં લાખો યુવાનોની સહભાગિતા જોવા મળી છે.
ટ્રી ગણેશાની શરૂઆત બે હજાર અઢારથી કરી અને બે હજાર અઢારથી એક જ વસ્તુનો સંકલ્પ હતો કે ટ્રી ટ્રી પ્લાન્ટેશન અમે કરતા હતા અને ટ્રી પ્લાન્ટેશન કરતાં કરતાં એવો એક એક એ આવ્યું કે કેવી રીતના વધુને વધુ જાગૃતતા ફેલાવાય, કારણ કે ટ્રી પ્લાન્ટેશન કરીને આપણે છૂટી નથી જઈ શકતા, મોટા વૃક્ષો કરવાના છે, પણ આવનારી પેઢીની જાગૃતતા આપણે કેવી રીતે કરશું, કારણ કે પર હેડ ટ્રી કાઉન્ટ ઇન્ડિયામાં લોએસ્ટ છે, અઠ્ઠાવીસ ઝાડ. તો આપણે વ્યક્તિદીઠ ઝાડ વધારવા હશે તો વધુને વધુ લોકો જાગૃત થશે તો જ આવી શકે, એટલા માટે ટ્રી ગણેશાનો સંકલ્પ. એશિયા બુક ઓફ રેકોર્ડનું આભાર માનવા માંગુ છું એની આખી ટીમનો અને ખાસ કરીને જે અમારી સાથે એસોસિએટ તરીકે સુરત police, Gujarat pollution control board અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાતનો આભાર માનીશ કે એ લોકો અમારી સાથે દર વર્ષે સંકલ્પ લીધો છે અને અમારી સાથે સાથ સહકાર આપે છે. એશિયા બુકનો રેકોર્ડ એકદમ સ્પેશિયલ એટલા માટે છે કે બે હજાર અઢારથી લઈને બે હજાર ચોવીસ લગીનમાં એક યુનિક એ છે કે ઇકો ફેસ્ટિવલ રિલિજિયનના નામથી મનાવવામાં આવી રહ્યો છે. એક લાખથી વધુ લોકો એમાં જોડાય છે, એક લાખથી લોકો વધુ લોકોને જાગૃતતા ફેલાવી છે, પર્યાવરણ સેનાની બન્યા છે, છપ્પન હજારથી વધારે વૃક્ષો રોપાયા છે. એટલે આ એક એવો યુનિક ફેસ્ટિવલ છે કે જે આજ લગીનમાં વિશ્વમાં આવી રીતે થયું નથી કે પર્યાવરણ પર, ક્લાઇમેટ ચેન્જની સામે, પ્રદૂષણની સામે એક આવો ફેસ્ટિવલ જે રિલિજિયસ બેઝડ હોય એ થયો.
ટ્રી ગણેશામાં સત્યાગ્રહ against pollution and climate change ચળવળ અંતર્ગત વિરલ દેસાઈએ પાછલા આઠ વર્ષમાં એક લાખથી વધુ વિદ્યાર્થીઓને પર્યાવરણ સેનાની તરીકે તૈયાર કર્યા છે. આ મહોત્સવમાં Surat police, Gujarat pollution control board અને ગુજરાત વન વિભાગ સત્તાવાર રીતે જોડાયેલા છે, જેના સમર્થનથી આ અભિયાનને વિશાળ સ્વરૂપ પ્રાપ્ત થયું છે. વિરલ દેસાઈએ જણાવ્યું કે ટ્રી ગણેશા એ માત્ર એક ઉત્સવ નથી, પરંતુ એક એવી ચળવળ છે જે યુવા પેઢીને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરી આપણા ગ્રહનું ભવિષ્ય સુરક્ષિત કરવાનો પ્રયાસ કરે છે.
આવનારા દિવસોમાં અમે ટ્રી પ્લાન્ટેશન કરશું ને ફોરેસ્ટ ઉગાડવાનું પ્લાનિંગ છે. એટલે આ જેમ કહીએ છીએ કે એટીટ્યુડ ચેન્જ થયો, એક્શન અમારી આવનારા સમયમાં આવશે. બે કે ત્રણ મોટા, બહુ જ મોટા જે ફોરેસ્ટ બનવાના છે ને એમાં ખાસ કરીને એક ફોરેસ્ટ અમે પોલીસ ખાતા સાથે પોલીસ સ્ટેશનમાં કરવા માંગીએ છીએ અને બહુ જલ્દી અમે ડિસ્ક્લોઝ કરશું. સુરતીઓ બધામાં જ સ્પેશિયલ છે. સુરતીઓ એ ટુ ઝેડ ખાવા પીવામાં, મજા કરવામાં એ છે. તો મારા સુરતી મિત્રોને ખાલી એક જ એ કહીશ કે ચાલો આપણે વિચારીએ કે આપણું સુરતને હરિયાળું સુરત કેવી રીતે બનાવીએ. આ એક સંકલ્પ લઈએ આ વખતે ગણપતિ ટ્રી ગણેશામાં કે આપણે આપણા સુરતમાં સૌથી વધારે ફોરેસ્ટ, આપણે વનો બનાવીએ અને વનમાં આપણે આપણે બધાની કેર લઈએ.
અત્રે ઉલ્લેખનીય છે કે ટ્રી ગણેશામાં દર વર્ષે પર્યાવરણ કેન્દ્રીય વિવિધ થીમ પર સ્ટડી ટૂર્સ યોજવામાં આવે છે, જે અંતર્ગત બાયોડાયવર્સિટી, ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન તેમજ અર્બન ફોરેસ્ટ જેવી વિવિધ થીમ્સ રાખવામાં આવી છે. આ અભિયાનની આંતરરાષ્ટ્રીય ઓળખથી સુરતનું નામ વૈશ્વિક સ્તરે ગુંજી ઉઠ્યું છે. વિરલ દેસાઈએ આ સફળતા બદલ સુરત police, Gujarat pollution control board અને ગુજરાત વન વિભાગનો આભાર વ્યક્ત કર્યો છે.
આપણે દર વર્ષે એક એન્વાયરમેન્ટલ થીમ રાખીએ છીએ. આમ તો બેઝિક થીમ તો એન્વાયરમેન્ટ જ છે, બટ દર વર્ષે એક આપણે ઇનોવેટિવ થીમ રાખવાની ટ્રાય કરીએ છીએ. લાસ્ટ યર અર્બન ફોરેસ્ટ હતી, આ વખતે restoring the lost diversity, biodiversity છે. સો બેઝિકલી આપણે છે ને એક એવી પહેલ કરી છે કે not only cultural but એક એન્વાયરમેન્ટલ ડ્રાઈવ ઊભી થાય આ નવ દિવસ માટે. નાના નાના બાળકો આવે છે રોજ કોલેજીસ, સ્કૂલ બધેથી, તો એ લોકોને કંઈક નવું શીખવા મળે. આપણે બુકિશ નોલેજ લેતા હોઈએ છીએ, બટ આ જે શીખ છે તે આપણને કોઈ નહીં આપી શકશે. તો આપણે એવી એક પ્લેટફોર્મ ઊભી કરી છે જેનાથી નાના નાના બાળકોને એક એન્વાયરમેન્ટલ પહેલ મળે, કારણ કે આગળ જતાં એ લોકોએ જ રહેવાનું છે. તો આપણે એ લોકો માટે કેવું જગત છોડીને જવું છે એ આપણો આપણો સવાલ છે કે આપણે કેટલું સારું રાખી શકશું એ લોકો માટે.
Bureau report, S twenty four news, Surat.